દીકરાના લગ્ન માટે માંગવું ન આવતું હોય અથવા તો માંગવું આવે છે પણ વાત આગળ છે પણ વાત આગળ ન ચાલતી હોય અથવા તેની ઉંમર વધી ગઈ છે પણ તેમ છતાં તેના લગ્ન થતા ના હોય તો મિત્રો, તમે આ વિડીયોમાં જણાવેલ ઉપાય અવશ્ય કરજો. જેના લગ્ન નથી થતા, માંગવું નથી આવતું, લગ્ન અટકી ગયા છે તે ખાસ આ માહિતી અંત જેના લગ્ન નથી થતા, માંગવું નથી આવતું, લગ્ન અટકી ગયા છે તે ખાસ આ માહિતી અંત સુધી નિહાળતા રહેજો. તો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે માતાજીની કૃપા તમારા ઉપર સદાય બની રહે તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો. મિત્રો, ઉપાય એવો છે કે જેમાં તમારે નથી મંદિરમાં બેસવાનું કે નથી પૂજા કરવાની, બસ સાચી શ્રદ્ધાથી અમુક ઉપાયો કરવાના છે. મિત્રો, જો તમારે દીકરી કે દીકરાના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તો મિત્રો, આ દુનિયામાં એવી રાતી હું ઘણી બધી વસ્તુઓ છે કે જેના ઉપાય કરવાથી તમને તે સમસ્યાનું સમાધાન જલ્દી કરી શકો છો. તો મિત્રો, આપણા દીકરા દીકરીના લગ્નમાં થતો વિલંબને દૂર કરવા માટે પૂજા પાઠ કર્યા વગર જ એક નાનો ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જે તમને જલ્દી જ તેનું પરિણામ આપી શકશે, જેના લીધે તમારી સમસ્યાઓનું સમાધાન થઈ શકે. ઘણી જ એવી વસ્તુઓ છે કે જે પ્રકૃતિની દેન છે, તો એનાથી પણ તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ શકે છે. મિત્રો, જ્યારે તમે હાથ જોડીને ભગવાનના પ્રાર્થના કરો છો તો તે ભગવાનની આગળ વિનંતી કરી કહેવાય છે. મિત્રો, તમને એવું પણ લાગતું હશે કે આનાથી કંઈ થતું નથી, પણ જે વસ્તુ તમારી સામે છે કે જો તેનાથી ચમત્કાર થશે તો એ ચમત્કાર છે તમને તે ભગવાન દ્વારા જ મળેલો છે એવું લાગશે અને તેના આશીર્વાદ તમારા ઉપર સદા બની રહેશે. મિત્રો, આ ઉપાય અમે તમને જણાવવાના છીએ. ઉપાય કરીએ અને તમે 2/4 કલાકમાં જ તેનું સમસ્યાનું સમાધાન આપી દેશે. જે વસ્તુ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે સાક્ષાત તમારી સામે જ હશે અને એવો ચમત્કાર કરી દેશે કે તમે વિચારમાં જ પડી જશો. મિત્રો, આમ જોઈએ તો દીકરી કે દીકરાના લગ્ન જે સમસ્યા આવે છે, એટલે કે તેના લગ્ન થતા નથી અથવા તો તેનો સંબંધ નક્કી થાય છે પણ તેમ છતાં તે ગુજરાતી તૂટી જતો હોય છે, તો મિત્રો, આ જળ દેવતાનો એક ઉપાય તમે કરી લેશો તો તમારી બધી જ સમસ્યાઓનું સમાધાન તમને અવશ્ય મળી જશે. મિત્રો, આ ઉપાયને તમે કોઈ પણ દિવસે કરી શકો છો. મિત્રો, ઉપાયને કોઈ પણ લોકો કરી શકે છે. ઉપાયને દિવસે કરી શકો છો. મિત્રો, આ ઉપાયને કોઈ પણ લોકો કરી શકે છે.
આ ઉપાયને માતા પિતા પણ કરી શકે છે અને બાળકો અથવા તો છોકરા જ છોકરીઓ પણ પોતે કરી શકે છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તો મિત્રો, તમારે આ ઉપાય સંત તો કરવા માટે કઈ એવી કરવા માટે કઈ એવી વસ્તુ લેવી જોઈએ અને આ એક ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, ચાલો હવે અમે તમને જણાવીએ કે લગ્નમાં બાધા આવે તો તેનો ઉપાય કઈ રીતે કરશો. તો મિત્રો, જો તમારે તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરવા હોય તો એના માટે એક આ નાનો ઉપાય છે. તો મિત્રો, સૌથી પહેલા તમારે એક ગ્લાસ જ પાણીનો ભરી લેવાનો છે અને પછી તેની સામે જ કપૂર લેવાનો છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે મંદિરમાં કે મંદિરની સામે બેસવાની જરૂર નથી અને કોઈ દિશામાં પણ બેસવાનું નથી. કોઈ દેવી દેવતાની સામે બેસીને આ ઉપાય કરવાનો પણ નથી. મિત્રો, ઉપાય છે તે ઈશ્વરની જ દેન છે કે જેના આશીર્વાદથી આ બધી વસ્તુઓ થઈ જશે. મિત્રો, જળ દેવતા છે એ જ તમારી બધી સમસ્યાઓનું સમાધાન કરી દેશે. મિત્રો, તમારે સૌપ્રથમ બે કપૂર લેવાના છે, તેના પછી તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે અને આ ઉપાય તમારે મિત્રો રાતમાં જ કરવાનો છે. જે દિવસે તમે આ ઉપાય શરૂ કરો છો તો એ દિવસે રાત્રે તમારે એક ગ્લાસ પાણી લઈ લેવાનું છે અને તેને સાથે બે કપૂર લેવાના છે. મિત્રો, અત્યારે હું તમને એ પણ જણાવી દઉં કે જો હું દીકરા દીકરીઓ વિદેશમાં રહેતા હોય અથવા તો બહાર નોકરી ધંધો કરતા હોય તો તે બહાર પણ આ ઉપાય પોતાના માટે કરી શકે છે. જો તે આ સમસ્યાથી પીડાતા હોય તો તેને પણ આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. આ કોઈ નાની એવી સમસ્યા નથી. મિત્રો, અમે તમને જે આ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જેનાથી સગાઈ અથવા તો લગ્નના દરવાજા તમારા માટે હંમેશા માટે ખુલી જશે કે તે અત્યાર સુધી બંધ પડેલા હતા. ભલે તમારી ઉંમર વધારે થઈ ગઈ હોય પણ તેમ છતાં તમારે ઉપાય કરવાનો છે કે જેથી તમારી લગ્ન સંબંધિત કોઈ પણ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. આથી તમે ઉપાયને એકવાર જરૂરથી કરી લેજો. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? જેવી રાત થઈ જાય તો તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. ગ્લાસ તો કોઈ પણ ધાતુનો અથવા તો કાચનો ચાલશે અને તેની સાથે બે કપૂરની ગોળીઓ પણ લેવાની છે. અને જ્યારે તમે રાત્રે સૂવો છો તો એક કપૂરવાળા ગ્લાસનું પાણીને તમારે માથાની પાસે રાખી દેવાનું છે. જો માતા પિતા ઉપાય કરતા હોય તો બાળકોની બાજુમાં આ પાણીનો ગ્લાસ અને તો બે કપૂર રાખી દેવાના છે. મિત્રો, તેમાંથી એક કપૂર છે તમારે આ ગ્લાસના ભરેલા પાણીમાં નાખી દેવાનું છે અને બીજું એ કપૂરની ગોળી છે એ બાળકના ઓશિકા નીચે મૂકી દેવાની છે. તેની સાથે જ જો મિત્રો તમારા બાળકો અથવા તો દીકરા દીકરી તમારી સાથે ન પણ રહેતા હોય તો તમે એકલા પણ આ ઉપાય કરી શકો છો. જ્યારે તમે રાત્રે ઉપાય કરો છો તો ત્યારે તમારે રાત્રે જળ દેવતાને નમસ્કાર કરીને જે તમારા મનની ઈચ્છા છે તેનું તમારે ન કરવાનું છે અને એક ગ્લાસ પાણીનું તમારા બાળકોના નામનો સંકલ્પ લઈને પોતાના 11 માથા પાસે રાખી દેવાનું છે અને તેની અંદર એક કપૂરની ગોટી મૂકી દેવાની છે અને બીજી કપૂરની ગોટી પોતાના ઓશિકા નીચે મૂકી દેવાની છે અને રાખ્યા પછી તમારે સૂઈ જવાનું છે. અને પછી તમે જ્યારે સવારે ઉઠો છો તો પછી આ એક કપૂરની ગોટી વાળું ગ્લાસમાં પાણી છે કે જેમાં તમે એક કપૂર મૂકેલું છે, તો જજ તમે તેને જે ઓરડામાં રાખેલું છે તો તેમ ગ્લાસના પાણીને લઈને તે ઓરડામાંથી જ પાણી આખા રૂમમાં છાંટી દેવાનું છે. જો બાળકો પોતે જ આ ઉપાય કરતા હોય તો તે જાતે પોતાના ઓરડામાં પાણી છાંટી શકે છે અને પછી તે ઓરડામાં પાણી હાંટતું હાંટતું તમારે ઘરના મુખ્ય દ્વાર સુધી આ પાણી હાંટતું દેવાનું છે. તો મિત્રો, હવે તમે એવું વિચારતા હશો કે આ ઉપાય એવી કઈ રીતે લકામ લાગતો હશે? તો મિત્રો, આ ઉપાય કરવાથી બાળકોના જેટલા પણ ગ્રહદોષ છે, મંગળદોષ છે, તો આ બધા જ દોષો છે, બધા જ દોષો તેના ઓરડામાંથી મુખ્ય દ્વારથી બહાર જતા રહેશે અને આ જેટલી પણ નકારાત્મક ઉર્જા છે તેને બહાર કાઢવા માટે તમારે ઘરના મુખ્ય દ્વાર પર આ કપૂર વાળું પાણી હાંટવાનું છે. પછી બીજું જે કપૂર છે તેને મિત્રો તમારે ઉઠાવીને પછી ઘરની બહાર અથવા તો દીવામાં બાળી દેવાનું છે. મિત્રો, આ ઉપાયને તમારે લગાતાર 5 દિવસ સુધી કરવાનો છે. ઉપાય છે એક પછી એક બીજા સભ્યો પણ કરી શકે છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમને પહેલા જ દિવસે એક શુભ સંકેત મળી શકશે. એની સાથે સાથે જ આ ઉપાય કરવાથી તમારા માટે જલ્દી પણ સારું માંગુ આવી શકશે. તમારી જેની સાથે વાત ચાલી રહેલી હશે તેનું જ માંગુ તમારા ઘરે આવશે. પણ મિત્રો, તમારે 5 દિવસ સુધી આ જળ દેવતાનું અને આ કપૂરનો ઉપાય કરી લેવાનો છે, તો તમને આ ઉપાયનું પરિણામ છે 24 કલાકમાં જ મળી જશે અને 24 કલાકમાં ન મળે તો 5 દિવસમાં તમને જરૂર આનું પરિણામ જોવા મળશે અને તમારા ઘરમાંથી બધી જ નકારાત્મક ઉર્જા પણ જતી રહેશે અને પછી તમે જોશો કે તમારા ઘરમાં મંગળ કાર્યો શરૂ થવા લાગશે. તેમજ માતા લક્ષ્મીનો વાસ સદાય તમારા ઘરમાં રહેશે. તમારી અને તમારા દીકરાની બધી જ મનોકામના પૂરી થવા લાગશે અને આ ઉપાય કરવાથી પણ તેનું લગ્ન જીવન છે એ સુખમય બની જશે. તેની સાથે જ મિત્રો, તમે આ ઉપાય સિવાય તમે બીજો ઉપાય પણ કરી શકો છો. જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં બાધા આવતી હોય, તેમ છતાં જો ઘરે છોકરા અથવા તો છોકરીને જોવા આવતા હોય પણ વાત એમ જ આગળ નથી વધી રહી, તો મિત્રો તેના માટે તમે આ ઉપાય અવશ્ય કરી શકો છો. આની સાથે તેનું પરિણામ તમને અવશ્ય જોવા મળશે. તો મિત્રો, ઉપાય કરવા માટે તમારે શું કરવાનું છે તેમજ તમે ઉપાય કરવા માટે કોઈ પણ મંદિરમાં જવાની જરૂર નથી કે નથી કોઈ હવન કરવાનો મિત્રો તમારે ખાલી એક હળદરનો ટુકડો લેવાનો છે કે જે તમારે પોતાના પાકેટમાં રાખવાનો છે. આટલા માટે એક નાનો એવો હળદરનો ટુકડો જ લેવાનો છે કે પછી મિત્રો તમારે એક નાળિયેર લેવાનું છે. એ નાળિયેરમાં જટા હોવી જરૂરી છે, તેમજ તેમાં પાણી પણ હોવું જરૂરી છે. તેની સાથે જ મિત્રો એક લાલ કલરનું કપડું લેવાનું છે. બસ એ જ લાલ કલરના કપડામાં આ એક નાળિયેરનું રાખવાનું છે, પણ તેની સાથે એક સૂત્રનો દોરો લેવાનો છે. પછી તે હળદરનો નાનો ટુકડો લેવાનો છે. હળદરનો ટુકડો છે મિત્રો નાનો જ લેવો પડશે કા બે નકે તમારે એ હળદરના ટુકડાને પોતાના પાકેટમાં રાખવાનો છે. તેની સાથે જ મિત્રો એક નાનું પીળું કપડું લેવાનું છે કે જેની અંદર તમારે આ હળદરનો ટુકડો છે તે લપેટવા માટે રાખવાનો છે અને રાતી તેની સાથે એક પીળો દોરો લઈ લેવાનો છે. તો મિત્રો ઉપાય તમારે કયા દિવસે કરવાનો છે? તો આ ઉપાયને તમે મંગળવારે અથવા તો રવિવારના દિવસે વહેલી સવારે નાઈ ધોઈને ઉપાય તમારે કરવાનો છે. મિત્રો ઉપાય છે તે શુક્લ પક્ષના મંગળવાર અથવા તો ગુરુવાર તમારે કરવાનો રહેશે, તે વધુ સારું રહેશે. એટલે અમાવસ્યા પછી મંગળવારના દિવસે અથવા તો ગુરુવારના દિવસે આ ઉપાય કરવાનો છે. તમારે તમારા ઘરના મંદિર સામે જતું રહેવાનું છે. જાવી પછી મંદિરની સામે જઈને તમારે એક દીવો પ્રગટાવવાનો છે અને તેની સાથે એક લોટામાં પાણી ભરી લેવાનું છે. તેની સાથે જ હનુમાન દાદાનો મંત્રનો જાપ કરવાનો છે. પછી હનુમાનજી મહારાજને મનમાં એ પ્રાર્થના કરવાની છે કે જય હનુમાનજી મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ બાધા આવે છે તે તમે કૃપા કરીને આ બધી જ સમસ્યા દૂર કરી દેજો. મિત્રો હવે પછી તમે જે લાલ કપડું લીધેલું છે તે જરાતી લાલ કપડાને આ નાળિયેરની ઉપર લપેટી દેવાનું છે. પછી જે આજ તમે સૂત્રનો દોરો લીધેલો છે તેને લાલ કપડામાં નાળિયેર રાખીને બાંધી દેવાનો છે. પછી તેમાં ગાંઠ વાળવાની નથી, એમ જ તેને અંદર દોરી મૂકી દેવાની છે. મિત્રો હવે તમે આ લાલ કપડું નાળિયેરને ઉપર લપેટી દીધું છે. પછી આ સૂત્રને નો લાલ દોરો પણ તમે 3 વાર વીંટી દીધો છે અને તેની સાથે મિત્રો આ હળદરની ગાંઠ છે તેને પણ તમારે પીળા કપડા ઉપર રાખી દીધેલી છે. તો મિત્રો હવે તમારે હનુમાનજી મહારાજનું સ્મરણ કરવાનું છે અને ધ્યાન કરવાનું છે. તેમજ મનમાં પ્રાર્થના કરજો કે હનુમાનજી મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે કંઈ પણ બાધા કે વિલંબ આવે છે તેને તમે જલ્દી જ સમાપ્ત કરી દેજો અને એક એવો ચમત્કાર તમે જરૂર આપો કે આ ઉપાય કરવાથી મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી જ થઈ જાય અને તેમના માટે એક સારું એવું માંગુ આવે અને તેના લગ્ન નક્કી તમે આ મનોકામના થઈ જાય. મિત્રો જ્યારે બોલો છો તેના પહેલા આ લાલ કપડામાં રાખેલું નાળિયેર છે હનુમાનજી મહારાજના ચરણોમાં તમારે સમર્પિત કરી દેવાનું છે. પછી પવિત્ર મનની સાથે આ મનોકામના હનુમાનજી મહારાજ દ્વારા અને સાચા વિશ્વાસથી તમારે સંકલ્પ કરવાનો છે કે હે ભગવાન, હું મારા દીકરા દીકરીના લગ્ન માટે સંકલ્પ કરી રહ્યો છું, મારા કે દીકરા કે દીકરીના લગ્ન જલ્દી જ કરાવી દેજો, તમારા આશીર્વાદ અમારા ઉપર હંમેશા માટે રાખજો. અને આ ઉપાય કર્યો છે પૂરી શ્રદ્ધાથી અને સાચે મનથી આ ઉપાય કર્યો છે અને મને વિશ્વાસ છે કે ઉપાય કરવાથી મારા દીકરા કે દીકરીના જીવનમાં કુંડળીમાં જે કંઈ પણ પ્રકારનો દોષ છે એનું નિવારણ થઈ જશે. જો કોઈ પણ પ્રકારનો પિતૃદોષ હોય તો એનું પણ નિવારણ થઈ જશે. જો મંગળદોષ હશે તો એનું પણ નિવારણ થઈ જશે. આ વસ્તુ મનમાં બોલતા આ નાળિયેર છે તે હનુમાનજી મહારાજને ચડાવી દેવાનો છે. તેની સાથે જ તમારે હનુમાન ચાલીસાનો એકવાર પાઠ જરૂર કરી લેવાનો છે અને છેલ્લે માથું નીચે નમાવીને હનુમાનજી મહારાજના ચરણોમાંથી આ લાલ કપડામાં લપેટેલું નાળિયેર છે એ લઈ લેવાનું છે. પછી તે લાલ કપડામાં વીલું નાળિયેરને ઘરમાં એવી જગ્યાએ રાખી દેવાનું છે કે જ્યાં કોઈની નજર ન પડે. મિત્રો, આ નાળિયેરને તમે ઉના કોઈ પણ ખૂણામાં રાખી દેવાનું છે કે જે ત્યાં તેને કોઈ તેને સ્પર્શ પણ ન કરી શકે. તેની સાથે જ મિત્રો, આ હળદરની ગાંઠ છે તે પોતાના પાકેટમાં રાખી દેવાની છે કે જેના લગ્ન ન થઈ દરાવી રહ્યા હોય તેના પાકેટમાં રાખી દેવાની છે. જ્યાં સુધી તેના લગ્ન ન થઈ જાય ત્યાં સુધી આ હળદરનો ટુકડો છે તેને પોતાની પાસે રાખવાનો છે. પછી મિત્રો, જ્યારે પણ દીકરા કે દીકરીના લગ્ન થઈ જાય એટલે કે તમારી મનોકામના પૂર્ણ થઈ જાય તો તમારે આ નાળિયેર એ જગ્યાએથી ઉતારી પછી હનુમાનજી મહારાજને પાછું ચડાવી દેવાનું છે. મિત્રો, આ ઉપાય છે તે મંગળવારે અથવા તો ગુરુવારની સવારે કરવાનો છે. મિત્રો, ધ્યાન રાખજો કે આ ઉપાય છે તે સાંજના નથી, પરંતુ માત્ર ઉપાય છે તે સવારમાં જ કરવાનો છે. જે પણ વ્યક્તિએ ઉપાય કરેલો છે તો તે દિવસે જ તે માણસને મીઠાની ગ્રહણ કરવાનું નથી. જો તમે ઉપાય સવારે કર્યો છે તો તમારે સાંજ સુધી મીઠું અને અથવા તો આહારમાં નમક લેવાનું નથી. આ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તેની સાથે જો મિત્રો દીકરા દીકરી જો આ ઉપાય પોતે જ કરી રહ્યા છે તો એ દિવસે તમારે પીળા કપડાં પહેરવા એ બધું શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ ઉપાય છે એ લાખો લોકોએ કરી લીધો છે અને બધા જ લોકોને આનું પરિણામ પણ જોવા મળેલું છે. તો મિત્રો, ઉપાય તમે અવશ્ય કરી લેજો કે જેથી કરીને તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ શકે. જો તમારા લગ્ન અટકી ગયેલા હશે અથવા તો તમારા છૂટાછેડા થયા હોય તો તમને મળી જશે. જો સમસ્યાનું સમાધાન તમારા ઘરે કોઈ દીકરી અથવા તો છોકરાનું માંગવું ન આવતું હોય અથવા તો માંગવું આવે છે પરંતુ તેમાં વાત આગળ ચાલતી નથી તો એ બધી જ સમસ્યાનું સમાધાન તમને આ ઉપાય કરવાથી મળી રહેશે. તો મિત્રો, ઉપાયને અવશ્ય એકવાર કરવા વિનંતી કે જેથી કરીને તમારી લગ્નની ઉંમર છે તે જતી ના રહે. તેમજ મિત્રો, લગ્ન માટે વિશેષ ઉપાય જોઈએ તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારા નહાવાના પાણીમાં હળદર ભેળવીને ગુરુવારના રોજ સ્નાન કરો. આ પછી વિધિ પ્રમાણે ભગવાન બૃહસ્પતિની પૂજા કરો. 7 ગુરુવાર ઉપાય કરવાથી તમને લગ્ન સંબંધિત તમામ સમસ્યાની રાહત મળશે. પરંતુ ધ્યાન રાખો કે આ દિવસો દરમિયાન તામસિક વસ્તુઓ એટલે કે કાંદા અને લસણ કે કોઈ પણ ગરમ મસાલા જેવી વસ્તુનું સેવન ન કરો. તેમજ તમારા લગ્ન જીવનમાં બાધા આવતી હોય તો તમે કેળાના ઝાડને હળદરવાળું પાણી અર્પિત કરો. આ પછી શુદ્ધ દીવો ઘીનો કરવો. ભગવાન બૃહસ્પતિનો મંત્ર ઓમ ગુરુવે નમઃ અથવા તો ઓમ બૃહસ્પતિય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. ઉપાય સતત 6 ગુરુવાર સુધી કરવાનો છે. આનાથી વહેલા લગ્નની શક્યતાઓ ઊભી થશે, એટલે કે જલ્દી તમારા માટે છોકરા અથવા તો છોકરીનું માગું આવશે. તેમજ જ્યોતિષશાસ્ત્રો અનુસાર જે લોકોના લગ્ન જીવનમાં સમસ્યાઓ આવી રહી છે તેમને ગુરુવાર સવારે પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. ઉપરાંત પીળા રંગના કપડાં, હળદરનો ગાંઠિયો ગુરુ યંત્ર તમારા પર્સમાં રાખો. ઉપાય ઓછામાં ઓછા 11 ગુરુવાર સુધી કરો. આનાથી તમને જલ્દી જ પરિણામ મળશે. તેમજ જો તમારા લગ્ન જીવનમાં કોઈ પણ સમસ્યા છે અથવા તમે લગ્ન વિશે કોઈની તો સાથે વાત કરી શકતા નથી તો એવું પણ થઈ શકે કે તમારી કુંડળીમાં રાહુદોષ છે. તેનાથી છુટકારો મેળવવા માટે તમારે નિયમિત રીતે માં દુર્ગાની પૂજા કરવી જોઈએ. તેમજ આ એક બહુ જૂનો ઉપાય છે અને ધાર્મિક ગ્રંથોમાં પણ તેનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોઈ છોકરીના લગ્ન ન થઈ શકતા હોય અથવા તો તેને પોતાની મનપસંદની જીવનસાથી ન મળી શકતો હોય તો શિવલિંગ પર નિયમિત જળ ચડાવો અને 16 સોમવારનું વ્રત પણ રાખો. આવું કરવાથી ભગવાન શિવ તમારી તમામ મનોકામના ચોક્કસ પૂર્ણ કરશે. તો મિત્રો, જુઓ, આ વિડીયોમાં બતાવેલા બધા જ ઉપાયો તમે અપનાવી લીધા તો જલ્દી જ તમારા લગ્ન થઈ જશે. તો મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી લખવાનું ભૂલતા નહીં, જેથી મહાલક્ષ્મીની કૃપા સદાય આપના પરિવાર પર બની રહે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.